એ વાઘુજી,
હા
શું કર્યું? હેડો કે
હા, સોપડો કાઢતો તો કઈ સાલ.
પછી બે દાડાથી નહીં પહોંચી વળો તમે.
ના ના, એમાં આયોજન કરતા હું વાર હવે.
ના ના, જો ઉઘરાવાનું બધું લાવવાનું નહીં.
હું કહું કે હલકાર થોડું આપણે ઉઘરાણું વધારે નાખીએ, બરોબર?
હા
દર વખતે યાર આપણે પાસે ઘરના કાઢવા પડે ને એવું થાય છે.
હા, તો એમ કરીએ.
અને હલકાર જોરદાર આયોજન કરું, કોઈને લગીરો આમ તકલીફ ના પડે.
હવ હવ, મારો એવો જ વિચાર હતો.
બરોબર? હા, ચાલો. લ્યો, ભૂપત કાકો તો ઘેર જ છે,
આવો. ચમ અત્યારે એકે ધતના
ઉઘરાણું લઈને આયા છો.
ઉઘરાણું શાનું વળી?
ના
તમે ભૂલી ગયા નવરાત્રીનું?
ઓવે, નોરતા આવી ગયા નહીં?
આઈ ગયા ને, હવે બે દાડા આડા થઈ વચ્ચે.
બરોબર. તો ચમણું રાખ્યું છે?
એટલે હલકાર તો કીધું હજાર હજાર રૂપિયા ઉઘરાવ, એટલે કીધું થોડું આયોજન કરતા સારું ફાવે, કોઈને કોઈ તકલીફ ના પડે.
એટલે તમને કહું, હજાર જોઈએ તો આજ ખાસા મહિના થઈ ગયા બોલ.
હા ભૂપત કાકા, તમે તો જાણ હોય તાણ જાણ ઉઘરાણું લઈને આવો છો ને તાણ ખરેખર તમે તો રાડ્યો જ પાડતા હોય છો. આમ જલસા કરો છો ને આમ આ ઉઘરાણ આમ રાડ્યો પાડો છો.
એ વાત સાચી, તો તમને દેખાય છે ભાઈ, મારે તો ઘણું કાઠું છે.
તાણે
આ એ બધું જવા દે, પણ આ હજાર હજાર ઉઘરાઈને લાવવું શું તમારે?
ચમ લાભ
લાવવાનું તો જે લાવવાનું વસ્તુ બધું બાકી છે એ લાવી દે વળી.
અને બધું પોરનું લાયેલું તો ગયું.
પોરનું શું લાવ્યું?
એટલે આ પોરનું પછી એક વર્ષ અમે લાયા હતા વાયર, લગભગ દસ વીસ કિલો લોબો, આટલાથી ઘણો લોબો વાયર લાયા હતા. બધો વાયર ચો છે કશું બતાવતા જ છો નહીં.
કયો વાયર? કયો વાયર કે?
આપણને તો ખબર નહીં, મેં તો ભાડ્યો જ નહીં કોઈ દાડો.
એટલે અમે લાયેલા છે.
હવે ભૂપત કાકા એ હવે પાંચ દસ વર્ષ થયા અને તાણ તો અમને ખબર નહીં ક્યાં તમે વાયર લાવ્યા હતા. વાયર કોઈ આજીવન વસ્તુ નહીં તો આજીવન ચાલે એમ, ગમ તૂટી જાય.
તમે આ બધો વ્યવહાર કરો છો, બધું હાચવવું પડે કે પછી વાત કરો છો?
પણ હાચવવું તો અમે હોમાં અમારા ઘરના ઉમેરવાના આવે છે. હાલ મેં હવારી જ વાત કરી કે થોડું ઉઘરાણું વધારે કરે ને કે આપણે ઘરના કાઢવા પડે છે, કોઈ અમે મોંથી ખાઈ નહીં જતા કશું.
અને ઉઘરાણામ તો ઉઘરાણામાં આવી રીતના હજાર રૂપિયા બોધી મૂડી ના હોય, એ તો જેને જે હાલો હોય વીસ પચીસ રૂપિયા આલી દે વળી.
પણ તમે તો હાવ ઘરમાં આવો છો એટલે તમારે તો તમારા જોડે તમે દાબ કરીને લઈ કહો.
એટલે પણ મારે કોણ રમવા આવે છે? કોણ રમવા આવે?
હવે આવા નવા સવાલો કરે કે કોઈ રમવા આવે? રમવા તો કોઈ ના આવે, પણ પછી ના હાલવાનું.
તાણે
તમે ચો ના પાડી રમવા આવવાની કણ?
ભાગ આલું છું બધામાં, પોર ભાગ આલ્યો તો તમે પ્રસાદ મારા ઘેર મોકલાવી હતી? પ્રસાદ આલવા આવ્યું તું કોઈ?
પ્રસાદ હવે તમે હવેળા હવેળા હુઈ જો, આઠ વાગે કોણ આવે હાલવા કો?
એ હાજર હોય તો પ્રસાદ મળે. હવે ઘેર તો કોઈ જગાડીને તો પ્રસાદ હાલવા આવે નહીં.
હું ગ્રહણો હાલો, માર તો બધો ભાગ માર ઘેર આપવો જોઈએ. પ્રસાદમાં નવે નવ દાડા પ્રસાદ માર ઘેર આપી દઉં, ચોખ્ખી વાત છે.
પણ હાજર બધા નહીં, ઘંટિયા નહીં બેસી રહ્યા હતા, તમારા હાજર તો રહેવું પડે ને.
મને ભાઈ આમાં બધા મરક નહીં.
તો પણ તાન તમે એટલો વિચાર કરો, ઘેર કોઈને કોઈને યાદ ના આવે, પ્રસાદમાં કોઈ એવું ના હોય પણ યાદ ના આવે કે ઘેર થઈને આલી આવે એમ.
સારું તો એ તો આવશે તો હાલશે હાડો.
તો નોમ લખી દેવું હું.
નો આમ તો કોઈ લખવું નહીં, તો આવશે તો હાલ્યો હું હાડો. એમાં શું મારે
આવશે હવે બે દાડા આડાથી જાણ
બે દા
એટલે આલ્યો પણ હાલ નહીં લ્યો કે હવે હજાર લઈને ના બેસી રહ્યા વાત કરો છો.
તો હવાર આલજો વહેલા.
એમ બંધા તો નહીં, હું કીધું ના કે આવશે એ દાડા હાલી જાય, આવીને હાલ કાઢી દેજો ગમે તે એક જણો. છો
હવે હવે નોમ લખીને શું કરું તાણે હમણાં? હડો
વસ્તુ બધી ઠા બંધ રાખો લાઈ લાઈન.
હા બંધ જ હોય અમાર જોડે તો અમે.
મારા ઓળશા બારે મહિને ભાઈ હજાર ને પાંચસો, હજાર ને પાંચસો આટલા આટલા ભેગા કરી કરી શીર વાપરી નાખી શીખશું. હેડે આવે છે બસ બેહી રહી બદલે લઈ લઈ.
અરે કાકા
બોલો,
આપણે ઉઘરાણું લઈને આયા નવરાત્રીનું.
ઉઘરાણું લઈને આયા એમ?
હોવે
હવે કેટલું છે?
હજાર રૂપિયા.
કેટલા?
હજાર
અલ્યા હજાર રૂપિયા તો ઉઘરાણું હોતું હોય છે લ્યા.
કેમ?
એટલે વીસ ત્રીસ રૂપિયા હોય પરસાદ જોગા.
હવે અરે કાકા વીસ ત્રીસ રૂપિયા તો કશું આવતું નહીં. પ્રસાદ બીજું વસ્તુ નહીં લાવવાનું, બધું લાઇટિંગ ને બધું સ્પીકર બે નવા લાવવાના નહીં.
હા ભાઈ, એ લાઇટિંગનો સ્પીકરનો ઉલાળો ના કરાય. એક ખુરચી મેલીને માતાજીનો દીવો કરી અને રમવાનું હોય નરગા ઉપર.
એમ નહીં કહેતો, પણ આમ થોડું સાઉન્ડ તો જોવે. કેમ કહું છું, લાઇટિંગ ના લાવો પણ સ્પીકર તો સારા જોવે કે પેલા સ્પીકર બે ફાટી જ હોય છે. લ્યો
અલ્યા અમે અમારા જમાનામાં રમતા કેટલું માતાજીને અસલ દીવો કરીને ત્રણ ચાર જણા ઓમ રમતા અમે તો નરગા ઉપર. આ સ્પીકરનો બધો ઉલાળો ના કરવાનો હોય.
તમે નરઘા વગાડવા આવશો?
કોણ અમાર તો હવે ઉંમરથી અમે ના વગાડો.
તમે આવશો નરઘા વગાડવા?
શું કરવાનું હવે?
મેં કીધું એમ તમે તાર
પણ એ નરગાઈ ચોય પડ્યા છે, કશું ઠકાણું નહીં. અને વગાડે કોણ અત્યારે? કના જોડે ટાઈમ છે?
તો હવે હજાર હજાર રૂપિયા ઉઘરાણ જ ના હોય તાર મોંઘવારીના કના ફાઈન હોય તાન.
પણ હાલવા પડે. તમે હાવ ગરમ છો, તમારે તો પહેલા હાલવા પડે કાઢી કાઢીને.
પણ હાલ નહીં કો,
હવે તમે બધા પેલા ભૂપત ગાયો કે મારા જોડે નહીં, તમે કહો મારા જોડે નહીં, તો આવું થોડું ચાલે પછી.
પણ બીજી બિન સિઝનના કોઈ ફાઈન ના હોય કે હજી મારે કપા હજી હવે રૂ હવે ભળાવવાનું છે, હવે પૈસા આવી કો.
બે
જ્યાં વખતે ઘટ્યા હતા તો અમે નતા માજે, અમે ઘરના અંબોર્યા હતા.
હા, એ તો સારું કે તમે નોકરિયા છોકરા છો, તમે ઉમેરો.
નોકરિયાત નહીં, પછી કોઈ કહેવા ના આવે એટલે ફટ લઈને બધા વચ્ચે ઊભા થઈને કહેવું સારું લાગે છે. આ ઓમ નહીં કર્યું ને આ ઓમ નહીં કર્યું. એક રૂપિયો હાલતા તો છો નહીં, દર વખત દોઢા ટાળું બોલતા નહીં.
હા, એ તો ભયમ બેઠા એટલે કેવું પડે અમારે.
કહેવું પડે પણ પૈસા ના આલો કહેવાનો કોઈ અધિકાર નહીં તમારે. પછી અમે તમારું મૌન રાખે છે ને, પછી હવે તમે એક રૂપિયો હાલતા નહીં, કહેવા ઊભા થાવ ને તો પછી મૌન નહીં રહે.
ભાઈ, એ વ્યવહારમાં જે આવતું હોય ને તો અમારે કહેવું પડે, અને નાના મોટે વધારે ના બોલ. વ્યવહાર કરે એટલે શું થઈ ગયું?
વ્યવહાર નહીં તાણ અમે તમે તમે માતાજી કોમમાં કોઈ દાડો એક રૂપિયો હતા મોઢે કદી હાલતા નહીં. આમ પેલા લેબડા ઉપરથી લેબડો કાપતે કાપતે પડ્યા હતા તે આ પગ ભાઈ જતો તો ઓપરેશન ના વીસ પચીસ હજાર રૂપિયા થયા હતા, એ કાઢી કાઢીને આલ્યા હતા. એ વખત ચોથી આયા હતા?
એ બધું નહીં તું તારે ત્રીસ રૂપિયા મેં કીધા ને લઈ જાજો હો જાય.
ના એ દોતા ત્રીસ રૂપિયા એવા અમે અમારા ઘરના કાઢી દે, અમે એવા દસ પંદર છોકરા છો. આ તો પછી તમે કહેવા ઊભા થો ને એટલે તમારા જોડે આપવું પડે છે.
હા, તો કહેવાનું તો અમારે વ્યવહારમાં આવતું હોય, અમારે કહેવું પડશે.
વ્યવહાર નહીં, અમે તમે દવાખાનામાં જ પહોંચરા રહો. માતાજી કોમમાં ના આલો, અમે પ્રેમથી માગે ને તો એક રૂપિયો ના આલો. દવાખાનું આવે ને એટલે ડોક્ટરને કાઢી કાઢી ના આલો.
ડોક્ટર ડોક્ટર જ પોછરા કરે હોય.
તમે જો હેડો અત્યારે, હેડો હેડો. જો કે તારા હજાર હજાર ઉઘરા હેડી પડ્યા છે, અટાણાના ફોફા હોય છે.
ખરેખર ભરત કાકા, હું વાત કરું તમને, આખા વામાં તમારા સિવાય કોઈનો વ્યવહાર હારો નહીં.
કેમ
આ પેલા ભૂપતજીના રૂપિયા પાંચ હજાર સાઈડ આવી બોલો.
તમારે આરી આરી રાયડ આ મટી જ ના.
અલ્યા જોજો, આ કોક તહેવાર આવ્યો નહીં અને બે જણા ચોપડો લઈને હેરી પડ્યા નહીં.
એટલે આ તાણે આખા વાહમાં એરા છોકરા જ છે તાણ.
આર્યા હવે તમે બંધ થો.
ઓય
આર્યા ચેવા છે ને એ મને ખબર છે.
એટલે શું ચેવા ચેવા બાપડા તાણ આર્યું આયોજન જ એરા જ કરે, બીજાને કોઈની તાકાત જ નહીં.
આર્યા આયોજન કરી એટલે આર્યા આયોજન નહીં કરતા, એને મોટું થવું છે તે પદ લેવા ફરે પદ.
તો
અને આ મોંથી સરી ખાવા મળે છે ને એટલા આર્યા ચોપડા લઈ લઈને ઉડ્યા આવે છે.
એટલે આ માતાજીને કોમમાં આવું ના હોય. હું તમે બોલતા શરમ આપી દો બસ.
એવું ના હોય. હા બે
બલ્લુભાઈ, નવરાત્રીનું ઉઘરાણું લઈને આવ્યા છો અને આ વખત હજાર હજાર રૂપિયા રાખ્યું એટલે બધું આયોજન સારું કરતા ફાવે.
જ્યાં વખત ઘટ્યા હતા પૈસા થોડા વધારે રાખો કે તમે હજારમાં આ પાંચસોમાં કેટલી ઘડી પડ્યા રહો કહેજો.
હવે તમે વધારે રાખવાની વાત કરો તો અમુક માણસોને અમને એવા જવાબ આલ્યા છે ને તો મગજ કોમ ના આલે એવા જવાબ આલ્યા. બોલો, ગઈ સાલ વીસ વીસ રૂપિયા ઉઘરાણું આલ્યું એમાં કે હિસાબ બતાવતા નહીં. હવે વીસ વીસ રૂપિયામાં આવે છે શું?
એમ નહીં
તે બધા બધા કહેતા છે કે ખોટું નહીં કહેતા હોય.
પણ બલ્લુભાઈ વીસ રૂપિયામાં શું આવે? વીસ રૂપિયામાં અહીંયા હિસાબ ક્યાં બતાવો? અમારા ઘરના અમે આ મંડળ છે ને અમારે અચેક આમ ભાગમાં પાંચસો પાંચસો હજાર હજાર રૂપિયા અમારા.
ના, પણ મન ખબર છે મંડળની તમારા.
તમે એકલા દર વખત આલો છો પાંચસો હજાર, બાકી તો વીસ રૂપિયા પચીસ રૂપિયા ને એમાં આ વખત તો એ આલ્યા નહીં. લ્યો,
ઓ આપણો મારી વાત, બધા કોઈ કહેતા છે તો ખોટું નહીં કહેતા હોય. તમે જ્યાં વખતનો હિસાબ બતાવ્યો કોઈને?
વીસ રૂપિયા વધતા હતા, વીસ રૂપિયા એ હિસાબ છે તો કોઈના ઘેર ઘેર ના આલ્યા પાછા.
એ બલ્લો શરમ આપી દો, શરમ આપી દો.
હા
ઓમ કહે કે મારે એક દાડાનું દવાખાનું નેઠતું નહીં. આ છે ને નેઠેલા તારે આવા તું માતાજીને કોમમાં તું આવું કરે,
એટલે દવા એવું નહીં,
એમ નહીં, એટલે હિસાબમાં તમને બધાને મનમાં આવું જ છે કે અમે ખાઈ જતા એમ ને.
એવું નહીં ભરત ઓબળો ભાઈ વાઘુબા, ઓમો જેવું ઓબળો મારી વાત ભરત કાકાને હજી ખબર નહીં. હવે વિચાર કરો, અમે હજી બધું સાપરમ રહેશે અને તમારે બે ને ધાબાવાળા કરશે.
તે ધાબાવાળા નોકરી કરે છે, માતાજીનો પ્રતાપ છે બધો.
નોકરી કરે ને માતાજીને કોમમાં ફરે છે એટલે
એ તો અમને તો ખબર છે એટલો પ્રતાપ,
આ તમે હિસાબ માગો છો, આ જી વખતનો એ આ પરિયારનો હિસાબ બરોબર. આ નોમ કને કને આલ્યા જોઈ લો, મોય તમારા કેટલા છે? વીસ રૂપિયા થી મોય. અને આ અમારા નોમ દો, આ અમારા મંડળનો હિસાબ દો સી કેટલા છે?
હવે ટોટલ પૈસા કેટલા થાય જો?
અમારા મંડળના દો ખાલી બરોબર.
એ તો જોઈ લીધા.
અને આ પોરનો હિસાબ આ દો તમારા, એમાં અડધાના તો સીએ નહીં મોય, વીસ રૂપિયા નહીં. અને અમારા મંડળના પૈસા દો.
સારું સારું જોઈ લીધા.
આનો અભડો મારી વાત, તમે આ પૈસા તમારા મનમાં એમ જ કાર્ય ખાઈ દો છે. આ નવ દાડા ચા નાસ્તો બધું કરાવે છે, એ કના પૈસા કોઈ વીસ રૂપિયા હારે પૂરું થાય છે?
એટલે ભાઈ હું એવું તમને નહીં વિચારતો કે તમે ખાઈ જશો, પણ મારું મને એવું લાગ્યું યાર કે આ દર વખત હિસાબ હિસાબ બતાવી દેવો તમારે.
વાપરો કે એ મહાપ્રસાદના દાડા તો છોકરાને બધું જ લઈને આવતા રહો છો.
હું અમે ડીસોય લઈ જોઈશી.
તે લઈ જાઓ પૈસા આલા રૂપિયા કાઢીને આલા તાણે લઈ જાઓ છોકરા મોકરો.
હવે વીસ રૂપિયા આલો ને સો રૂપિયાનું ખાઈ જતા છે,
મારી વાત સાંભળો, હવે આ તો તમે હિસાબ અમે કહેતા નહીં કોઈ કેવા માણસો કેટલામાંથી બધી ખબર છે. તમે રહ્યા ને આ પેલું છોકરું ગઈ સાલ હવે આના દોત આયા છે, ઊણ દોતે નતા આયા તોય પેલી ડીશ હાલવા છોકરો જો એટલે કે અમારા છોકરા નહીં આલો.
અરે ચો શીખું ખાધું તું કહો, પૌવા ચો ખાધું તું?
બોલો હડો, પૌવાની ડીશ કે અમારા છોકરાને આલો. હવે મોય છોકરાને ધાવતું છોકરાને દોતે ના આયેલા
તે ઈયન ખાવું હોય છે.
હવે એ બધું જેલી વાતો તમે ના ઉઘરાવો ખોટી, તો તમારે જે હોય કહી દો કહી દો બીજું.
કહી દો નહીં તો તમે ચમ આવી વાતો કરો તાણી?
એટલે આમાં આ
વાપરો વાપરો વાપરો, બીજી વાત છોડો, તમે હજાર રૂપિયા આલી હળો, એનું ઉઘરાણું આલી લ્યો.
હજાર રૂપિયા તો મારા જોડે હાલ તમને ખબર તો છે, આપું છે પૈસા નહીં મારી જોડે. આ ગલ્લામાં તમને ના કીધું નોમું તમે એકલા હાલો, બાકી કોઈ પૈસા જ નહીં હાલતું.
વાપડો ભરત કાકા આર્યા નહીં આખી જિંદગી જીવીને એટલે કે આર્યા આવા માણસો રાડે જ પાડતા હોય એમ જોડે કદી ના હોય. અરે જાણ આવે ને તાણે એમ જ કંઈક નહીં.
આ કદી ના હોય. લો લે મારા લખી દો હળો,
લ્યો નામ લખી દેજો.
મારા બે હજાર લખજે. અને ખૂટે ને તો વાઘું લઈ જાય છે મારે ઘેરથી હો.
તમારો તો અધો આવે એવો નહીં, તો મેં વચ્ચે એને વાત કરી હતી
આપણે જો બીજા જેવા છે આખો દાડો પૈસાની રાડ કરે.
હારું એ તો પછી ખબર પડશે બધી.
કશું તો ભગવાન માતાજીની દયાથી ભગવાન માતાજી આલે જ જાય આપણને ઓમો વાપરીએ હતી.
હાર તો અમે હાલ છે, તમે ત્યાં કેટલા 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 ઉઘરાણું છે?
હજાર રૂપિયા.
હજાર તો હાલતો નહીં, પણ બે દાડા પછી વળી અડધા હાલ્યું.
હવે બે દાડા ચેડ તો નવરાત્રી છે, પેલું નોરતું ચાલુ થાય છે.
હા તે લ્યો વચમાં હાલ્યો પ્રસાદ લેવા હાલ્યો વળી
ઓના કરતા તો ના પાડી દેતા હોય ને તો સારું, બધાને આવું જ કીધું છે પછી હાલ છે એમ.
ના હું કા પાડવી પડે.
લો હડો બલ્લુભાઈ બેહો તાણ, હું એ જઉં તાણ હવે.
હારું જોન હાર જો
હોભળો,
વળી શું છે?
તમે હિસાબની વાત કરતા હતા ને, આપણે મારી વાત હોભળો તમે.
ઓ હવે કાચ નથી.
આપણે આખું મંડળ ભેગું કરો, મેસેજ નાખી દેજો ફોનમાં, બરોબર? આખું મંડળ તમારા જેવાને બે ત્રણ જણાને અમને હિસાબના જવાબ આલ્યા, બરોબર? હિસાબના જવાબ માંગ્યા છે કે તમે હિસાબ બતાવતા નહીં. પાંચ વર્ષથી અમે ઓનું આયોજન કરો છો મંડળવાળા, એટલે પાંચ વર્ષનો તમને હિસાબ બતાવો છે, ઘેર બધું કમ્પ્લીટ પડ્યું છે. એમાં તમે કેટલા આલ્યા છે અને અમારા મંડળના પૈસા કેટલા કાઢેલા છે, કેટલો ખર્ચો થયો છે જોઈ લે ને.
હા, એ તો જોઈ લે હોદે. હા,
હોજે હું તમને કહું કે હોજે નક્કી આવજો, કારણ કે અમને ખબર છે કે તમારા જેવા પોશિયા ગમે તાણી ઉભા થાય કેવા બધા
અમે નક્કી આવ્યો જ. બસ હવે વધારા ના બોલ જા, તું નેનો હે મારથી.
અલે હેડજો. એ
ન્યાનો નહીં તો પછી રૂપિયો આલવો ના હોય તો હિસાબ કોઈના જોડે ના મગાય.
વાભળ્યો હા તો આવશો તો હોજે આવશો. ચાર પાંચ માણસો મોટા ભેગા કરવા છે.
એ તો હારે બધા કોઈ નાટક નહીં કરવો.
પેલા પેલા હરીડો હે આવો જવાબ આલ્યો, એક રૂપિયો આલ્યો નહીં. પેલા ભૂપત કાકા આવો જવાબ આલ્યો, એટલે કોઈ આ તો અમે ખાઈ જતા હોય.
હટજો હડો.
હારું જાજે, તમે ખોટા નાટક કર્યા વણા.
હોદના આવજો ફાઈનલ.
એ તો આવ્યો, અમે ફાઇનલ આવ્યો.
હવે તો ડોક્ટર સીધા કરી દાવના જ છે.
મારા ઓળશિયારે શી રીતના માણસો જ ખબર નહીં પડતી, પણ આ તો નક્કી કરવું છે. હિસાબ જોવો છે, સાચું બોલે જૂઠું બોલે, નક્કી કર્યાવાળું રહેવું નહીં હવે.
મગજ બગાડી યાર હેજી વેજી.
એટલે પણ એમ નહીં, તમારા મુહૂર્તમાં આવવાના મોઢા ના બોલો હોય, જવરાય જ નહીં હોય એમ જોડે.
એ તો અમને ખબર છે કે દર વખત અરે એક રૂપિયો આલતા નહીં, પણ અમે દસ હશા માટે હમણાં ના દાન તો કે અમને ચમ કહેતા નહીં.
હા, અમે ચો કઈ ના પાડે છે.
અને નવરાત્રીમાં કોઈ દાડો કહેવા ઊભા ના થાય વચ્ચે.
આમ તો સાચી વાત.
હા
ના ના, પેલા અમે તો તમે હોજે ભેગા કરી દો બધાને.
ના ભેગા કરવા દે ના તો હવે જિંદગી નોમ નહીં લી હિસાબનું.
હા, મારું sb hindustani. હા.